દેશમાં સોનાના ભાવ અનેક પરિબળો પર આધાર રાખે છે, જેમાં આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો સ્થિર અને ચલણ વિનિમય દર મુખ્ય છે. તો વૈશ્વિક બજારમાં સોનાના ભાવમાં વધારો થતાં તેની સીધી અસર ભારતીય બજાર પર પણ જોવા મળે છે. આ ઉપરાંત તહેવારોની મોસમમાં સોનાની માંગ વધતા પણ ભાવમાં વધારો જોવા મળે છે. તો આજે સોનાના ભાવમાં થોડો વધારો થયો છે. સતત 5 દિવસ સુધી ભાવ ઘટ્યા બાદ આજે સતત બીજા દિવસે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, એટલે કે ગઈકાલની સરખામણીમાં સોનું મોંઘું થયું છે. દેશના મોટાભાગના શહેરોમાં સોનાનો ભાવ 90,400 રૂપિયાની ઉપર છે, તો ચાંદીનો ભાવ 92,900 રૂપિયા નોંધાયો હતો. તો ગઈકાલની સરખામણીમાં વાત કરી તો આજે ચાંદીના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો થયો છે. અમેરિકા અને ચીન વચ્ચે વધતા વેપાર યુદ્ધ અને નવા ટેરિફના કારણે છેલ્લા કેટલાક દિવસોમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો, પરંતુ હવે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવ ફરી વધવા લાગ્યા છે, જેની અસર ભારતીય બજારો પર પણ જોવા મળી છે. જોકે આંતરરાષ્ટ્રીય સ્તરે સોનું 3163 ડોલરથી ઘટીને 3100 ડોલર પ્રતિ ગ્રામ થયું છે. તો ભારતમાં સોનાના ભાવ દરરોજ બદલાતા રહે છે અને તે વૈશ્વિક દરો, કર, આયાત ડ્યુટી અને રૂપિયાના મૂલ્ય પર આધાર રાખે છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul news સાથે.